પોરબંદરમાં ઘણા સમયથી ટલ્લે ચડેલી અંજુમન ઇસ્લામ સંસ્થાની ચૂંટણીને લઈને વિવાદ સર્જાયો છે, જેમાં ચૂંટણી યોજવા વકફ બોર્ડને લેખિત રજૂઆત કરાઈ છે. પોરબંદરમાં અજીમ બાપુ યુનુસ બાપુ કદારીએ વકફ બોર્ડને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે અંજુમને ઇસ્લામની સમગ્ર porbandar મુસ્લિમ સમાજની સર્વોચ્ચ અને મહત્વની સંસ્થા છે. આ સંસ્થાની છેલ્લા ઘણા વર્ષોથી ચૂંટણી યોજવામાં આવી નથી, જેને લીધે porbandar મુસ્લિમ સમાજની પ્રગતિ થઈ શકી નથી. નિયમો અનુસાર પીટીઆર મુજબ ચૂંટણી થવી જોઈએ, પરંતુ તે થતી નથી. હવે જ્યારે મુસ્લિમ સમાજના અન્ય જાગૃત આગેવાનો દ્વારા સંસ્થાની ચૂંટણી યોજાય તેની તારીખ જાહેર કરે તે માટેની માંગણી કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો, જમાતના પ્રમુખો સહિત અંજુમને ઇસ્લામની ઓફિસ એકત્રિત થયા હતા, જ્યાં સંસ્થાના તાત્કાલીન પ્રમુખ પરિસ્થિતિને પારખી ગયા છે. જેથી ત્યારના વિસ્તારના કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના પીએસઆઈની હાજરીમાં સંસ્થાની ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી હતી. પરંતુ કેટલાક મળતિયાઓએ સંસ્થાના સંચાલકો વિરુદ્ધ અંજુમને ઇસ્લામની સંસ્થામાં ગેરવહીવટ થયું છે તેમ ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં એક અરજી કરી હતી અને ઓડિટ કરાવવા માટે માંગણી કરવામાં આવેલ હતી. એ અરજીના અનુસંધાને ચૂંટણી ન થાય તે માટે ચૂંટણી ઉપર સ્ટે લેવડાવ્યું હતું. આ દરમિયાન ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ઓગણીસે એ સંસ્થાની ચૂંટણી યોજવા માટે બે વહીવટદારોની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં મુખ્ય કારોબારી અધિકારી porbandar જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય મૂળ સાવરકુંડલાના રહેવાસી વિદ્યાયન ડોક્ટર અલ્તાફ ખાનની રાઠોડની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેઓ porbandar શહેરના સ્થાનિક રહેવાસી ન હોવાના કારણોસર ટ્રસ્ટનો વહીવટ કરવા માટે અગવડતા પડે છે. તે માટે આ સંજોગોમાં સબ્બીરભાઈ અસતારની હામદારની નિમણૂક કરવામાં આવી હતી. આ બંને અધિકારીઓની નિમણૂક થઈ ત્યારથી જ આજ દિવસ સુધી એક ટકા પણ ચૂંટણી યોજવાની બાબતને લઈને કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
મારું નામ અઝીમ યુનુસ કાદરી. પોરબંદરની સુન્ની અંજુમન ઇસ્લામ સર્વોચ્ચ સંસ્થા છે કે જે ઘણા વર્ષોથી જેની ચૂંટણી ટલે ચડેલી છે, જેનાથી કરીને ઘણા જમાતોના પ્રમુખ જે મને રૂબરૂ મળી ને મને કીધું કે આમાં તમે અંગત રસ લઈ ને આની ચૂંટણીને થાળે પાડો. જેનાથી કરીને મેં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના પ્રમુખ ચેરમેન શ્રી ને મળી ને રૂબરૂ રજૂઆત કરેલી છે ને લેખિતમાં પણ આપેલું છે કે મને વિશ્વાસ છે કે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ વહેલી તકે porbandar સુન્ની અંજુમન ઇસ્લામની વહેલી તકે ચૂંટણી લોકશાહી ઢબે જ કરાવશે.
હવે જો આ સંસ્થાની પીટીઆર મુજબ લોકશાહી ઢબે તેમજ નિર્ભય રીતે વહેલામાં વહેલી તકે ચૂંટણી યોજવામાં નહીં આવે તો સમગ્ર porbandar મુસ્લિમ સમાજ હજુ ઘણું બધું સહન કરવાનો વારો આવશે.
આથી આવેદનપત્ર દ્વારા નમ્ર અરજ કરાય છે. porbandar અંજુમને ઇસ્લામની વહેલામાં વહેલી તકે ચૂંટણી યોજવામાં આવે અથવા તો વહીવટદારો શોભાના ગાંઠિયાની જેમ બેસી ન રહે અને નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીથી આ સંસ્થાઓની કારોબારી સંભાળી શકે એવા કોઈ પ્રામાણિક આગેવાનોની નિમણૂક કરવામાં આવે કે જેના દ્વારા આ સંસ્થા વહેલામાં વહેલી તકે ચૂંટણી થાય એવા ઉદ્દેશ્યથી કાર્ય કરે તેવા વ્યક્તિની નિમણૂક કરવામાં આવે તેવું રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.